નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 3 એપ્રિલ 2025ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5680 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુની બજારમાં 100થી લઈને 200 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડમાં તેના કરતાં પણ વધુનો સુધારો જોવા મળી રહ્યો છે. આવકો ઘટતા જીરુના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3751થી 4165 રૂપિયા, હળવદ 3900થી 4303 રૂપિયા, મોરબી 3200થી 4200 રૂપિયા, પાટડી 3900થી 4246 રૂપિયા, બોટાદ 3600થી 4310 રૂપિયા, જસદણ 3500થી 4200 રૂપિયા, ગોંડલ 2800થી 4261 રૂપિયા, નેનાવા 3600થી 4200 રૂપિયા, જેતપુર 3000થી 4045 રૂપિયા, ઊંઝા 3300થી 5680 રૂપિયા, થરાદ 3250થી 4625 રૂપિયા, પાટણ 3500થી 4288 રૂપિયા, હારીજ 3850થી 4400 રૂપિયા, થરા 3170થી 4493 રૂપિયા, નેનાવા 3400થી 4898 રૂપિયા, વારાહી 3600થી 4500 રૂપિયા, દિયોદર 3200થી 4400 રૂપિયા, રાધનપુર 3700થી 4679 રૂપિયા, રાપર 3100થી 4102 રૂપિયા, અંજાર 3180થી 4300 રૂપિયા, ભચાઉ 3800થી 4100 રૂપિયા, જામનગર 2600થી 4300 રૂપિયા, ભાવનગર 3700થી 4200 રૂપિયા, પોરબંદર 3425થી 3950 રૂપિયા, અમરેલી 2500થી 4020 રૂપિયા, ધ્રાંગધ્રા 4000થી 4318 રૂપિયા, સાવરકુંડલા 3700થી 4150 રૂપિયા, ડીસા 3500થી 4151 રૂપિયા, સમી 3800થી 4300 રૂપિયા, ધાનેરા 2850થી 4270 રૂપિયા, સિદ્ધપુર 3351થી 3375 રૂપિયા, શિહોરી 3400થી 3905 રૂપિયા, ભાંભર 3300થી 4430 રૂપિયા, પાઠાવાડા 3300થી 4032 રૂપિયા, કડી 3881થી 4041 રૂપિયા, બહુચરાજી 3500થી 4000 રૂપિયા, ધ્રોલ 3500થી 4160 રૂપિયા, ખાંભા 3900થી 3900 રૂપિયા, માંડલ 3750થી 4400 રૂપિયા, બાબરા 3440થી 4160 રૂપિયા, જુનાગઢ 3500થી 4045 રૂપિયા, વિરમગામ 3880થી 4025 રૂપિયા, સાણંદ 3490થી 3590 રૂપિયા, વિસાવદર 3300થી 3900 રૂપિયા, જામખંભાળિયા 3850થી 4150 રૂપિયા, વાવ 4000થી 4660 રૂપિયા, ઉપલેટા 3950થી 4225 રૂપિયા, દસાડા પાટડી 4360થી 4646 રૂપિયા, ભેસાણ 4320થી 4321 રૂપિયા અને જામજોધપુર 3450થી 4100 રૂપિયા.